નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજે આપણે આ વિડીયોમાં અત્યારે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ કેટલા હાલે છે એ આપણે જોઈશું. પણ એ પહેલાં તમે આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર અગિયારસોથી પંદરસો પાસઠ, કોડીનાર બારસો પચાસથી પંદરસો ત્રેપન, જામનગર અગિયારસોથી સોળસો પચાસ, મોરબી ચૌદસો એકથી સોળસો એકાવન, જુનાગઢ બારસોથી પંદરસો ત્રીસ, વિસાવદર અગિયારસો સાઠથી પંદરસો વીસ, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ત્રીસ, પાલીતાણા બારસોથી પંદરસો પચાસ, મહુવા બારસોથી ચૌદસો સાઠ, અમરેલી એક હજાર પચાસથી સોળસો ચોવીસ, હળવદ તેરસોથી પંદરસો ચોર્યાસી, બાબરા તેરસો નેવુંથી સોળસો સાઠ, ગોંડલ અગિયારસો એકાવનથી સોળસો છ, ધારી અગિયારસો પંચાણુંથી ચૌદસો પચીસ, બોટાદ તેરસો પચાસથી સોળસો સિત્તેર, જસદણ તેરસો પચાસથી સોળસો, કાલાવાડ તેરસોથી પંદરસો એકત્રીસ, જેતપુર બારસો પચાસથી સોળસો પિસ્તાલીસ, પાટણ બારસોથી સોળસો અડસઠ, હિંમતનગર તેરસો એકોતેરથી સોળસો એકત્રીસ, વિસનગર બારસો પચાસથી સોળસો પિસ્તાલીસ, તળાજા અગિયારસો એંશીથી પંદરસો સિત્તેર, જામજોધપુર તેરસો એકત્રીસથી સોળસો છત્રીસ, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો પચાસ, રાજકોટ ચૌદસો પચાસથી સોળસો વીસ, વાંકાનેર ચૌદસોથી સોળસો પચાસ, મેંદરડા બારસો ત્રીસથી પંદરસો સિત્તેર, ધાંગધ્રા બારસોથી સોળસો દસ, ધ્રોલ બારસો પચાસથી સોળસો એકાવન.